જાનુ, હમણાં તો કેટલા દી થયા તું આવતી નથી. અરે હા, વાત જવા દે. બે દિવસ તો શરદી ને તાવ ને કાલ આજ તો નીસુ પાસે જઈ આવું. સારું ને આવી. એલી, તાર મમ્મી આવ્યા હતા સવારે, તને ખબર છે જાનુ? ના. તારું માગું છે ને ક્યાંકથી તો મમ્મી નાનીમાં પાસે રહે છે ને, ત્યાંથી તારું માગું છે, તો તાર મમ્મી પૂછવા આવ્યા હતા. એ મને નથી ખબર. આઈ રે માં. હા લે, મને એમ કે તને તો ખબર હશે જાનુ. ના રે. એલી, વાત કહું, આજે છે ને સુનીલે છોકરી જોવા જવાનું છે ગામડે. હાય રે, તો તે જવા દીધો એને? હા, મેં એને જવા દીધા. પછી એલી, એને છોકરી પસંદ આવી જાય, ના પાડી દે તો તું શું કરી? ના, એને મને પ્રોમિસ કર્યું કે ના, હા નહીં પાડો. પણ એલી, એના પપ્પા એમ કહેતા હતા, આજ સવાર ફોન હતો કે ગમી જાય તો હા જ પાડી દેશું હો, તું ના નહીં પડે એ કે. હાય રે મારી, તો પછી તારે જવા ના દેવાય ને એલી? ના રે, જવા તો દેવું પડે ને, કે મારા મમ્મી પપ્પાને એકવાર મારે વાત રાખવી પડે એટલે. એલી, એક વાત કહું તને? હા, બોલ ને. છે ને, આપણે પ્રવાસમાં ગયા તા ઓલો છોકરો નતો સુનીલ રે, એને મને બે વખત ફોન કર્યો. હાય રે મારી, પછી તે શું કીધું તો એને? એ ના રે, મેં તો કાંઈ જવાબ ના આપ્યો. મને કે આપણે પ્રવાસમાં હતા એ બોલું છું. પછી મેં તો જવાબ ના આપ્યો. શું કરું એલી, હું તને એટલે જ પૂછવા આવી. હાય રે એલી, તાર મમ્મી તો બીજે તારે માગાની વાત કરે. શું તને ગમે છે એ છોકરો? હા, થોડો થોડો ગમે છે, પણ શું કરવું મારે? તને હું કાલ પૂછી આવું, પછી એની વાત કરું. હા, બરાબર. એલી, તો શું કરીશ? તને ઓલો જોવા આવશે તો તાર મમ્મીને ના પાડી દે તો? જોઈએ જે થાય. પણ એલી, મારી મમ્મીએ તો પણ વાત ન કરી, અહીંયા વાત કરવા આવ્યા. મને તો વાત કરાય ને યાર. મને એમ કે તને ખબર હશે એટલે મેં તને વાત ન કરી. એક તો તને મજા નથી, તોય જો મેં તને ફોન કર્યો હતો કે કેમ છે હવે તારી તબિયત, તો કે સારું છે. તા તો તું અત્યારે બેસવા આવી. હા, હું તો મમ્મીને જઈને કહીશ કે મમ્મી, મને વાત તો કરાય ને. સાચી વાત છે તારી. એલી, ઓનો ફોન આવે, શું કેવું મારે દરરોજ એને? કંઈ નહીં, શું ન્યા, કેવો સારો છોકરો છે યાર, તું ન ખોટું ઓલું કરતી. એટલે જ ને, શું કરું? મને આજ તો બહુ ટેન્શન છે, જોવા જાય છે લે શું કર લે હું અહીંયા. શું કરો છો કર્યું? હા રિયા માસી, ટીવી જોતી હતી બે જો, હમણાં બેને ઠીક નથી, તે જ વાત કરતી હતી કે કેવી શરદી ઉધરસ થઈ ગયા ઠંડીની. હા, સાચી વાત છે. તમને ઓલો કાવો કર દઉં, મારી વારો કાવરો પીવો છે? એ ના રે ના હો માસી. હા, તી તાર મમ્મી આવી હતી સવારે, તને કહેતી હતી? ના, મને કઈ ખબર નથી હો. હા, તી તારું માગું છે ને તે આવી હતી. મેં કીધું કે ના રે ના, જોવાય જ ને, છોકરો બેંકમાં નોકરી કરતો હોય તો, બરાબર ને? હા, બરાબર. એ તો મમ્મી, હજી અમારે ભણવાનું બાકી છે ને માગા માગા હું ખબર નહીં, તમને તો બધાને એવી ઉતાવળ હોય. ઈ જ ને માસી, મને મારી મમ્મી કીધું નતું, હમણાં મને નહીં કીધું તાર મમ્મી આવ્યા હતા. હા, પણ દીકરી જોવામાં હું જાય, એમાં હું વાંધો જોવામાં? ઈ તો બરાબર માસી. તો તમે બે છોકરી હાટું કાવો બનાવ્યો હો, ટીવી જો. હા માસી. અરે યાર, મારી મમ્મી તો કેવા છે, મને ન કીધું. ઘરે જઈને કેવું, મમ્મી મને તો વાત કરાય ને. કઈ નીતિ હું.
હલો.
હલો, શું કરે?
આ રહી હું ને જાનુ બેઠી હતી, વાતો કરતી હતી.
હા, હવે બસ જો અમે હમણાં અડધી કલાકમાં નીકળી હો.
હા, બરાબર. એ તમને એક વાત કહું?
હા, બોલ.
એ છે ને ઓલો પ્રવાસમાં હારે તમારો ફ્રેન્ડ હતો, એનું નામ શું છે?
કા, તારે શું કામ છે, બોલ ને.
ના, એ છે ને જાનુને 2 દિવસ ત્યાં ફોન કરે એટલે જાનુ મને આવીને કહે.
હાય રે, કેમ?
ખબર નહીં, કે પાછું નામ નથી કહેતો કે એનું નામ શું છે.
એનું નામ જય છે.
અચ્છા, એવું છે કા? શું, રેડી થઈ ગયા જોવા માટે?
હા, રેડી તો થઈ ગયો હવે, પસંદ આવી જાય એટલે બસ.
જાઓ ને હવે, પસંદ આવી જાય નકર. કોનો ફોન છે નિશુ? સુનિલનો ફોન છે. ઓહો.
હું જઈને કહી દઈશ કે હવે તું છે ને જાનુને ફોન ન કરતો, બસ.
એ ના, એ પણ છે ને લાઈક કરે એને.
અચ્છા, એવું છે?
હા, અને એનું છે ને માગું આવ્યું છે, કોઈક બેંકમાં છોકરો નોકરી કરે ને, જોવા આવવાના. પણ જાનુ તો ખબર નથી હતી. મેં હમણાં એને વાત કરી ને મમ્મી સવારે અમારા ઘરે આવ્યા હતા.
હા લે, સારું તો થઈ જાય તો.
ના, એને નથી કરવું ન્યા.
સારું, સમજી ગયો છું બધી વાત.
તો પછી વધારે હું વાત કરું, સમજી ગયા હોય તો.
હાલ હવે મારે મોડું થાય, મારે જવાનું છે હો. પપ્પા મમ્મી જો લગભગ રેડી થઈ ગયા નીચે.
હા હો, મસ્ત તૈયાર થઈને જાજો.
હા, એ તો જવાનું જ હોય ને. હાલ પછી આવીને ફોન કરીશ હો, શું છે શું નહીં.
હા હો, એ તો રસ્તામાં તમને ફોન કરો એવું કંઈ નથી.
હા તો કરજે ને, હું ક્યાં ના પાડું.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેનો હતો? સુનિલનો ફોન હતો? હા, સુનિલનો ફોન હતો ને, જોવા જાય છે. અરે મારી તને ટેન્શન નથી આવતું? હા પાડી દેશે તો નહીં? શું નહીં પાડે? મને કેવો સાચો લવ કરેલી. એલી, મને ઓલો લાઈક લાગે છે, એનું નામ શું છે? એ કે કે એનું નામ જય છે. હા, કેવું પ્રવાસમાં મારી પાછળ ને પાછળ, પાછળ ને પાછળ, હું ત્યારે સમજી નહીં. હા હો, સાચી વાત છે તારી. એલી કેવો સરસ છે એ. હવે મારી મમ્મી માગું કરે છે, હવે મારું કરાવી દેશે તો નહીં સગાઈ? ના, નહીં કરાવે. એટલે મને તો ટેન્શન આવ્યું, મને તો ખબર નથી આ વાતની. તો પછી સારું ને મેં તને કીધું ને તે મને આ વાત કરી કે જય મને ફોન કરે, હું એને લાઈક કરું. એલી એને ફોન કરજે. હવે સામેથી કેમ ફોન કરવો? એ મને કરશે. હા તો વાંધો નહીં, કરશે તો વાત કરજો હો. હા સારું હાલ, હવે છે ને હા હું જાઉં છું, મમ્મી રાહ જોતા હોય. મમ્મીને કહું કે મને નિશુએ આ વાત કરી. હા કેજી. સારું હાલ, બાય, પછી મળ્યા, ફોન કરીશ તને, એનો ફોન આવશે ને તો. હા, અને છે ને વાત કરજે, બોલી ન થતી. હા, નહીં તો કાલ કોલેજ તો જાશું જ. હા ચાલ, બાય બાય. બિચારી જાનુ મારે આ જાય છે, હા ન પાડી દે તો હારું એન પપ્પા.
તેરે બિના જીયા જાએ ના, તેરે બિના જીયા જાય ના.
કેવું મસ્ત ગીત આવે. તેરે બિના જીયા જાય ના, તેરે બિના જીયા જાય ના. આ તો એવી હરખાણી, એવી હરખાણી, જોવા જાવું છે. 4:30 થઈ ગયા. હાલો, 5 વાગે તો નીકળવું. હાલો, અને પપ્પા ક્યાં ગયા સુનીલના? એ હું કરો, હાલો હવે. હું તો હારી લાગુ, સોટલો વાર લીધો, અસલ લાગે. અંબુડો ક્યાં વારવો ને જોવા જાઉં તી ડ્રેસ થોડો પહેરાય, ભૂંડા લાગી. હે ભગવાન, તમે મારી ઈચ્છા પૂરી કરી દીધી. મારા છોકરાએ આ પાડી જોવાની. કેવી છોકરી હોય જવાય તો ખબર પડે. યશોમતી મૈયા સે બોલી નંદલાલા, રાધા ક્યોં ગોરી મેં ક્યોં કાલા. બોલી મુસ્કાતી મૈયા લલન કો બતાતે, બોલી મુસ્કાતી મૈયા લલન કો બતાતે, કાળી કાળી રાધિકા કે નૈન કજરા રે, કાલે નૈન વાલી ને હો, काले नैन वाली ने ऐसा जादू डाला, इसीलिए काला। यशोमती मैया से बोली नंदलाला, राधा क्यों गोरी मैं क्यों काला।
હાલો હાલો, મોડું થાય. કેટલા વાગી ગયા? 4:45 થઈ ગયા.
હું તો કયા તૈયાર થઈને ફરું છું, તમે બાપ દીકરો નીકળો તો એ થાય ને.
કયું જો ગીત ગાસ તું.
હા તી લે, મારે ગાવું ન જોઈએ? તમને ખબર ને, મારા ગીતડા ચાલુ જોઈએ આખો દી.
ઈ હારું. ક્યાં ગયો ઓલો? હજી ના આવ્યો? હદશે ભગવાન, ઈ તો તારો દીકરો તા.
તમે છે ને શાંતિ રાખજો, ત્યાં બોલ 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 ન કરતા, ન કરો પછી બે બાપ દીકરો સડી બેસ્યો ન્યા.
આ પણ એટલી વાર હોય? કયું નું રૂમમાં ગયરો.
એ કોક દોસ્તારનો ફોન છે ને તે વાતું કરતો તો, ખબર નહીં.
એટલી વાર વાતું હોય કોક દોસ્તાર વાલે? કયું ન વાતું કરે, કયું ન. તું છે ને કંઈ કહેતી ના, બગાડે છે છોકરાને.
કઈ નથી બગાડ્યો, તમે બસ બગાડ્યો બગાડ્યો, એમાં શું બગાડવાનો હોય?
હા પણ કામ ધંધા ન કર, ફોન ફોન ફોન, જઈએ જો તઈ ફોનમાં જ ઊભો હોય.
અટાણે લે વિસાડો ફોન, પછી હું ફોન લે હે, ટાઈમે સડી જાહે તઈ.
બગાડ, મારે હું. એ સુનિલ, હાલ હવે.
હું છે પપ્પા, રાડું નાખો ગયું ના?
4:45 થયા, મોડું થાય. હાલ હવે ગાડી કાઢ, નીકળ્યું ને ગાડી કાઢ્યું, 5 વાગી જાહે.
થઈ જાય, રાડું ન નાખતા. ન્યા તો મોર રાડું ન નાખતા, કંઈ બોલ બોલ કરતા જ નહીં.
ના હું ઉષા ઉષા વાળ ને ચશ્મા ને આ કોટી જેવું પહેર્યું, હરખા લુગડા પહેરાય, પાટલું બુસ્કોટ વ્યવસ્થિત.
એ છે ને એ છે એવો છે, ગમે ને તો કરીએ, નકર કંઈ નહીં, એવી કંઈ મારે ઉતાવળ નથી.
હા માં, આવા લુગડા હું પહેરામાં? અસલ કંઈ ખરખા પહેરાય ને, બુસ્કોટ ને અસલ ઓલો તારો ઓલો શર્ટ છે ને કેવા અસલ અસલ કપડાં હે એ પહેરાય ને.
અત્યારની ફેશનના પહેરાય, ગામડામાં જવાનું એટલે એવું ન હોય કે એવા જ કપડાં સીવડાવેલા પહેરવાના હોય.
તું તો હાવ લે ભાઈગો.
જી સમજો ઈ પપ્પા, જોવા જાવું છે તો જાય, નહીંતર હું પાછો રૂમમાં જાઉં.
એ હું તો ખાલી એમ કહું ભાઈ કે હારા કપડાં પહેર્યા હોય તો માં.
તો આમાં શું છે, સારા કપડાં નથી તો?
ના માં, એને એમ થાય કે આ તો જો હા ફેશનેબલ છોકરો છે, અમાર છોકરી તો બિસાડી હાવ સાદી છે, તો એ લોકોને એમ થાય તો એટલે તને કહું.
આવા કપડાં કોણ પહેરીને જાય છોકરી જોવા? હરખા પહેરી જા.
આજ પહેરાય. હાલો, હું ગાડી કાઢું, તમારી આ લપ નથી કરવી મારે.
તું છે ને આને સમજાવ સમજાવ, હવે તો હું ભલે બહુ બગાડ્યો, હું તને હાસું કહું.
કોણ બગડ્યું એ મને ખબર હે કે એનો સ્વભાવ તીખીનો હે નહીં. તમારે તો ઘણે ઝટ પરણાવી દેવો, મારે નથી પરણવું એમ.
હું સમજાવી, તમે છે ને શાંતિ રાખો, તમે તો શાંતિ ન રાખો.
શાંતિ છે.
એ જય શ્રી કૃષ્ણ. લે આવી ગઈ, પાંચમાં વાર છે તો આવી ગયો તારો ટાઈમ ઈ ટાઈમ. કઈ આતી હું કહું કે હાલ 5 વાગે નીકળવા, 10 મિનિટ પહેલા જાઉં, વળી આડાવડા થાય તો 5:15 થઈ જાય એટલે.
હાલો મમ્મી, હું ગાડી કાઢું હો. જય શ્રી કૃષ્ણ માસી.
હા, જય શ્રી કૃષ્ણ. આતી હાલો, બસ જો તૈયાર જ છે. હું કહ્યું ને એમ કહું કે તૈયાર થઈ ગયા હોય ને તો જઈએ હવે. હા હો, મેં બધે કામ કર્યા, હવે હરખું હમું નમું કર્યું ને પપ્પાને ફોન કરી દીધો કે આમ જઈએ, 9, 9:30 આવી જાઉં. તે મેં થેપલા કરી લીધા ને ટમેટા મરચાં સંભારો કરી લીધો, તે એ અસલ થાય ને દહીં જમાવી દીધું. હાંજે ભૂખ્યું ને તો ખાવાનું જ રહે.
હાલો, હું નીચે જાઉં, તમે આવજો.
હા જાઓ. હા તી સુનીલને કે કે આવા કપડાં પહેર્યા ને એવું થોડું હોય કાં, અટાણે તો ફેશન છે. અટાણે તો ફેશન છે, એવું કંઈ નંબરે નહીં, આ છોકરાઓ ગમે એવા કપડાં પહેરે, એમાં કંઈ ટક ટક ન કરવાનું હોય બેન. હા એટલે જ ને. સારું લ્યો, તૈયાર છે ને પછી હવે નીકળી જાય, પછી હાવ ખરાબ લાગ્યું અહીં જે તોર પૂછ્યું ને તો. એ ના રે ના, તૈયાર જ છે જો. હા તો હાલો હાલો નીકળી જાય. હા એ ભગવાન જાય કંઈ ખારું કરજે અમારું. હા હાચી વાત છે, ભગવાનને કહીએ કે ગમી જાય છોકરા છોકરીને કા. હા ને હારા હમાસાર આવે. હે ભગવાન. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. નીકળી અમે કા. એ હાલો, ઝડપ રાખજો. એ હો આવું જ છું. હાલો ઝટ ઉતાવળ કરો, જરીક હાલ કરો, એક તો સડી ગયું ને તો મોકરી ન હલો, ઝટ કરો તો છે ને વેલેરા ઝટ પૂગીએ. એ હા.